જય જય શ્રી રામ. આજે હનુમાન અવતરણ દિવસ, હનુમાન જયંતિ. આજે આપણે જોઈએ છીએ કે વડનગરના અંદર આટલા હનુમાન દાદાના મંદિર કેમ? જોવા જઈએ તો બે શર્મિષ્ઠા તલાવના કિનારાના ઉપર આપણે જોવા જઈએ તો ખોડિયા હનુમાન દાદા, અર્જનબારી દરવાજાના અંદર ચક્રપાણી હનુમાન દાદા, કાલનેમી હનુમાન દાદા, સૂર્યમુખી હનુમાન દાદા, વાહરા હનુમાન દાદા, બાલા હનુમાન દાદા, ઈચ્છાપૂર્તિ હનુમાન દાદા, આશાપુરા હનુમાન દાદા, બધા જ હનુમાન દાદા શર્મિષ્ઠા તલાવના કિનારે. અને બધા જ હનુમાન દાદા જોડે જે કીર્તિ એમને બહાર કરી અને એ કીર્તિની સ્થાપના જે અહીંયા જે વડનગરની આદિ અનાદિ નગરીના અંદર જે થઈ, અનંત પ્રદેશના અંદર થઈ. તો આપણે જોઈએ કે અહીંયા જ કેમ આટલા બધા હનુમાન દાદાના મંદિર, જ્યાં મહાદેવના મંદિર છે? તો આપણે એવું કહીએ અંજના માતા અને મહાદેવ એમના આરાધ્ય દેવ અને હનુમાન દાદા મહાદેવનું 11મું રુદ્ર રૂપ. તો આપણે આજે જોઈએ છીએ કે આજે આપણે જે જગ્યા ઉપર આવ્યા છીએ એ છે અંજના મંદિર. આપણે જોઈએ છીએ, પ્રતિમા જોઈએ છીએ તો પ્રતિમા અંજના માતાની પ્રતિમા છે અને એમના હાથના અંદર પવનપુત્ર હનુમાન દાદા એમના ખોળાના અંદર બેઠા છે. અને એ પ્રતિમા જોયા પછી એવું લાગીએ કે એટલા માટે જ હનુમાન દાદાના મંદિર અહીંયા કેમ વડનગર આદિ અનાદિ નગરીના અંદર? તો એનું એક જ કારણ છે. તો શું આ મંદિરો જેટલા બી આજુબાજુ છે એ મંદિર અંજના માતાએ જ બનાવ્યા હશે? તો આપણે જોઈએ છીએ કે અંજના માતાને કેવું એમનું સ્વરૂપ છે, કેવું એમનું રૂપ છે. અને મૂર્તિ પણ અત્યારની કે એ મૂર્તિ નથી, મૂર્તિ પણ બહુ જ પુરાની મૂર્તિ છે, બહુ પુરાનું મંદિર છે. અને આજે હનુમાન દાદાના દિવસે અમે આજે એક મીડિયાના થકી, મારા અવાજના થકી આજે અમે આખા ભારતને એક દર્શન કરાવીએ છીએ, માતા અંજનીના દર્શન કરાવીએ છીએ. આપ સર્વ દર્શન કરો અને માતા અંજના આ ભારત રાષ્ટ્રને પરમ વૈભવ સુધી પહોંચાડવાના આશીર્વાદ પ્રદાન કરે અને અહીંના અંદર જેટલા પણ જીવ રહેવાવાળા છે તેમનું કલ્યાણ કરે તેવા આશીર્વાદ અંજના માતા આપે અને સર્વ લોકોનું કલ્યાણ કરે એ જ અભિલાષા સાથે અંજના માતાના ચરણના અંદર અમે કોટી કોટી વંદન કરીએ છીએ.
અમારા દાદા ખરા ને જવાબા, એમનો પરિવાર છે અને એ સેવા કરે છે.
બસ એવાના વડવાઓ બધા છોકરાઓ.
બરાબર. અને મંદિર વિશે તો ક્યારે બની અમને ખબર નહીં, દાદાને ખબર હોય તો કોઈ.
પૂજા કરવા માંડ્યા.
હા, સેવા અમે કરીએ છીએ અમારા બધા બે ઘરના પરિવાર, બાકી બીજી અમને કોઈ ખબર નહીં.
કયા દેવી છે?
અંજની માતા.
અંજની.
અને કેટલા સમયથી સેવા કરો?
અમે લગભગ 40-50 વર્ષ ઉપર તો મુએ થયું, બરાબર. ત્યારથી તો હું જો સમજાનો છું ત્યારથી જોઉં છું આ જગ્યા ઉપર. 40 વર્ષથી તો અમે થાઈ આ જગ્યામાં રહીએ છીએ. આ સાપરો બનાવ્યો, હવે ઘર બનાવ્યો એમ.
એના પહેલાં જ હું હશે એ ખબર નહીં.
ત્યાર પછી યાર.
આ મૂર્તિની સ્થાપના કઈ રીતના કરીને તમને ક્યાંથી મળી હતી?
આ મૂર્તિ આ પાછળ, હા,
અમને ભાઈ ખબર નહીં, ઓમ નામ જો પટેલો વાવતા ને તે મારા દાદા આવીને પછી વાવતા હતા ને પછી અમારે વેચાતા ખાતા લઈ લીધી.
જમીન પટેલોની હતી, બરાબર. હવે એમને મૂર્તિ આ જગ્યામાં એમ કે પડી રહી હતી અને એમને પાછળ થાપણ કરેલું છે.
ચાલો પડી ગઈ.
આવી થોડી વાત વાપરીએ છીએ, બરાબર.
બસ બસ, વાત પડી.
એના પછી કોઈ ખબર નહીં.
ચાલો.
જય શ્રી રામ. આજે જે હનુમાન જયંતિ નિમિત્તે આપણે જે આ સાનિધ્ય સ્થિત સ્થળે ખડા છીએ એ શંખેશ્વર મહાદેવનું મંદિર અને ચક્રપાણી હનુમાનજી મંદિર છે. અહીંયા શંખેશ્વર મહાદેવના મંદિરમાં પોતે ડોંગરેજી મહારાજ પણ અહીંયા એક કુંડની અંદર સ્નાન કરવા માટે અહીંયા આવેલા અને મહાન મંદિર એવું શંખેશ્વર મહાદેવનું મંદિર અને ચક્રપાણી હનુમાનનું મંદિર, એટલે કે પુરાની કાળમાં એક ગોળી માટે, ગોળી હતી અપ્સરા રૂપે એનું યુદ્ધ ચાલેલું. એમાં ભીમના અડધો અંગ વજ્રનો હતો અને મહાદેવની તપસ્યા કરી અને એમના જોડેથી ત્રિશૂલ લાવેલા. સામા ભગવાન વિષ્ણુ અવતાર કૃષ્ણ ભગવાન હતા અને એ યુદ્ધની અંદર અહીંયાથી કૃષ્ણ ભગવાને ચક્ર છોડ્યું, આ બાજુથી ભીમે મહાદેવજીનું ત્રિશૂળ છોડેલું. આ બંને ટકરાણા અને જેની અગ્નિજ્વાળા પડેલી અને એ વખતની અંદર આ અવનીનો નાશ થઈ જાય એવું શક્યતા હતી. એ વખતની અંદર હનુમાનજી પોતે ને ભગવાને કહ્યું કે તમે હવે આ યુદ્ધ તો ચાલી રહ્યું છે એક ઘોડીના માટે, પણ હવે આ અવનીનો નાશ થઈ જશે તો એને બચાવવા માટે શું કરવું? ત્યારે હનુમાનજીને પોતે વજ્રનું સ્વરૂપ કહેવામાં આવે છે. ત્યારે ત્રિશૂળ, ચક્ર અને પોતે હનુમાનજીએ ત્રણ વજ્ર અને અડધા ભીમના અંગે જ્યાં ધરતી ઉપર આ વજ્રને લઈ બંને ત્રિશૂલ અને ચક્રને છૂટા પાડ્યા. જ્યાં હનુમાનજીએ એ વખતની અંદર આ અવનીનો નાશ થતો બચાવેલો, એના નામ ઉપર આ ચક્રપાણી હનુમાનજી તરીકે એમનું નામ જગતમાં નિર્માણ થયેલું છે. અને એ મંદિર અમારા અર્જનબારી વિસ્તારમાં ચક્રપાણી હનુમાન તરીકે ઓળખાય છે. જય.
મહત્વ છે.
હા સર, આજે હનુમાન જયંતિ છે, તો હનુમાન જયંતિના દિવસે આજે મારી એવી વિનંતી છે અને એવું કહેવું છે કે વડનગર એક તીર્થ એવા આરા એવા જૂના પડી રહેલા છે તે આરા સુધારવા મારી વિનંતી, જેથી કરીને વડનગરમાં આ જે જૂની કાશી નગરી કહેવાય છે, તો બહારના જે સ્ત્રીઓના જે એમના જે પુરુષો દીકરી ના થતી હોય, હે બાળક ના થતા હોય, તો આ વડનગર એક તીર્થમાં ગમે તે તળાવમાં આવીને સ્નાન કરે તો એમને પુત્ર જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને વડનગર એક તીર્થ, એમાં એવું કહેવાય છે કે અમારા જે ચક્રપાણી હનુમાન દાદા છે એને વડનગર એક તીર્થ કહેવાય છે. અને સંસ્કૃતિ વારસો જાળો એટલે કે અમારા વડનગરમાં એક ગીત એવું કહેવાય છે જસમા ઓડણમાં કે ઉત્તર દિશાથી બાયુ મારે જોગીડો ક્યાંથી આવ્યો, હે અને જોગી જમાડવાને જાઉં, બાયુ મારે જોગી જમાડવાને જાઉં. તો વડનગર એક તીર્થમાં પણ આવું કહેવું છે કે વડનગરના ઇતિહાસમાં અમારા જે જૂના આરા પડી રહેલા છે તે નવનીય બનાવશો એવી મારી વિનંતી છે સર.
તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે હનુમાન જયંતિ અને વડનગરની અંદર જે હનુમાનજીના જે મંદિરો છે એનો આજે પ્રવાસ કર્યો Maro Awaaz Newsની ટીમે અને સાથે સચિનભાઈ બારોટ, રાજુભાઈ નાયક બંને મિત્રોએ આજે વડનગરના ઇતિહાસ વિશે જે વાત કરી છે, જે હનુમાનજીના મંદિર આવ્યા છે, તો સચિનભાઈ પાસે આપણે જાણીશું કે વડનગરની અંદર કેટલા મંદિર છે અને હનુમાનજીનો શું ઇતિહાસ છે. અને આજે મિત્રો વાત કરીશું કે હનુમાનજીની જન્મજયંતિ છે અને સાથે સાથે શનિવાર પણ છે, એટલે બહુ જબરજસ્ત વાત છે આરી. આ પહેલી વાર આવું બન્યું છે કે હનુમાનજીનો જન્મદિવસ હોય અને શનિવાર હોય, તો એના અનુરૂપે આપણે આજે સચિનભાઈ પછી જાણીશું કે શું કહેશો સચિનભાઈ આજે હનુમાન જયંતિ નિમિત્તે?
માતાજી.
જય શ્રી રામ. હનુમાન દાદા વિશે તો એવું કહેવાય છે કે કાળો ને કોડામણો ગાજનતા ગંભીર, બાંધ્યા ના બંધ છોડવે વાલા જય જય હનુમંત વીર. આજે આપણે ખોડિયાર હનુમાન દાદાના સાનિધ્યમાં ઊભા છીએ અને હનુમાનજી એટલે શું? હનુમાનજી એટલે કે હનુમાનજી જ્યારે રામ મંદિર ન હતું, પણ જ્યારે હનુમાનજીનો જન્મ થયો એટલે કે એમ કહેવાય કે જીવતું જાગતું રામ મંદિર એટલે જ એ હનુમાનજીનું સ્વરૂપ. પોતાનું જીવન બધા દેવોને દેવ દેવતાઓની સેવાઓમાં જે એક હનુમાનજી જેવા હતા કે જેને ભગવાન પણ એનું ઋણ ચૂકવી ના શક્યા. અને આજે આ ખોડિયાર હનુમાનજીની જે આપણે સાનિધ્યમાં જે ખોડિયાર હનુમાનનો ઇતિહાસ આપણા વડનગરની અંદર કાલનેમી હનુમાન છે, સૂર્યમુખી હનુમાન છે, છબીલા હનુમાન છે, આશાપુરા હનુમાન છે અને આ ખોડિયાર હનુમાન છે. કે જ્યારે લક્ષ્મણજીને મૂર્છા લાગી, જ્યારે ઇન્દ્રજીત દ્વારા જે બાણ ચલાવવામાં આવ્યું અને સંજીવની લેવા માટે જ્યારે હનુમાનજી ગયેલા, એ વખતે આકાશ માર્ગની અંદરથી જે દ્રોણાસુર ડુંગરને લઈ જે અંજની જે જડીબુટ્ટીને ઓળખી ના શક્યા તો પ્રભુ હનુમાનજી પોતે આખો ડુંગર ઉઠાવી અને પાછા વળતા હતા.
ડુંગર
એ વખત ભરતજીને એમ થયું કે આ કોણ જઈ રહ્યું છે, એટલે એમને બાણ ચલાવેલું અને એ બાણ હનુમાનજીના પગ ઉપર લાગેલું, ઘૂંટણ ઉપર. અને હનુમાનજી એ વખત નીચે આવ્યા. રામ ભક્ત હતા એટલે ભરતજીને વાત કરી અને હનુમાનજી પાછા પોતાની શક્તિથી પરત આવ્યા. પણ જે બાણ વાગ્યું અને જે પગ ઉપર જે ખોડ રહી ગઈ, એ ખોડ રહી ગઈ, એથી ખોડિયાર હનુમાન તરીકે જગતમાં નિર્માણ થયા અને એ ખોડિયાર હનુમાન આપણા વડનગરની અંદર મોજૂદ છે.
બહુ સરસ સચિનભાઈ, આપે ઇતિહાસ કહ્યો. વડાપ્રધાનના માદરે વતન વડનગરમાં 500 વર્ષ જૂનું આજે મંદિર જોવા મળી રહ્યું છે અને સચિનભાઈએ વાત કરી. આપણે વાત કરીશું રાજુભાઈ નાયક સાથે કે જેમને અંજના માતાના મંદિરની પણ એક પરિચય બતાવ્યો. શું કહેશો રાજુભાઈ, આજે વડનગરની અંદર કેટલા મંદિર છે?
વડનગરના અંદર જોવા જઈએ તો આમ તો 365 મંદિર છે, પણ 365 મંદિરના અંદર આ નગરીના અંદર એક મહાદેવ નગરી અને એક હનુમાન નગરી. આ નગરી એક એવી નગરી છે, જોવા જઈએ તો આદિ અદાદી નગરીના અંદર એવું પણ કે અંજના વન પણ કહેવામાં આવે છે, ભીલવાડ પણ કહેવામાં આવે છે અને અનંત પ્રદેશ, જે પ્રદેશનો કદી અંત જ નહીં થયો એવું અનંત પ્રદેશ પણ આપણા વડનગરના અંદર આપણે એને અનંત પ્રદેશ કહીએ છીએ. તો હજુ આપણે જઈશું આગળ. આપણે એ ખોડિયા હનુમાન જોયા, હવે આપણે ચક્રપાણી હનુમાન દાદા જોઈશું, જે ચક્ર ચલાવવાવાળા, જેનું એવું કહેવાય છે કે એ મંદિર જ એક આખું પૃથ્વીના અંદર આખું ચક્રબિંદુના જોડે છે, આખા ચક્રના જોડેલું મંદિર છે. એવું જ છે આપણે આગળ ચક્રપાણી હનુમાન દાદા. આજે આપણે મારા અવાજની ટીમ સાથે આજે આપણે વડનગરના જે ઐતિહાસિક જેટલા હનુમાન દાદાના મંદિરો જે છે એ દરેક મંદિરોની યાત્રા કરીશું અને દરેક ભક્તો જે છે એ દરેક ભક્તોને આના દર્શન કરાવીશું. અને આજે શનિવાર અને હનુમાન જયંતિનો દિવસ, એટલે આપણે દરેકને એવું કહીએ કે ભગવાન મારા જેટલા પણ ભક્તો હોય એ બધા ભક્તોના ઉપર ગરડીની કૃપા દ્રષ્ટિ પ્રદાન કરે એટલા માટે આપણે યાત્રા લઈને નીકળ્યા છીએ. જય જય શ્રી રામ.
આપણે મંદિર હનુમાનજીની જન્મ જયંતિ નિમિત્તે મંદિરની વાત કરી અને વડનગરની અંદર મંદિરની સાથે સાથે તળાવ પણ એટલા જ છે. તો આપણે સચિનભાઈ પાસે જાણીશું કે વડનગરની અંદર કેટલા તળાવ આવેલા છે.
આમ તો ઇતિહાસમાં વડનગરની અંદર જુદી જુદી જગ્યાએ 360 તળાવ કહેવાય છે. 360 તળાવ, 360 વાવો અને 360 કૂવા, આટલી બધી જેની ક્ષેત્રફળ હતું એ વડનગર.
એ ઐતિહાસિક નગરી, એ આનર્ત ભૂમિ, વૃદ્ધનગર, વડનગર, આનંદનગર આવા કેટલાય નામ છે. આ નગરી તો 2500થી 3000 વર્ષ જૂની નગરી છે. એ વિશે હાલ જે મોજૂદ તળાવમાં મોટામાં મોટું અમારા શર્મિષ્ઠા તળાવ, જે બલિદાન માતા શર્મિષ્ઠાએ બલિદાન આપેલું છે, એ પણ તળાવ છે. એવા ઘણા તળાવો છે, એના અનેક અનેક ઇતિહાસો છે. સપ્તઋષિ આરો, ત્યાં પણ એક તળાવ છે. જ્યાં જોઈએ ત્યાં નજર નાખીએ ત્યાં એક તળાવનું નિર્માણ આ ભૂમિની અંદર જોવા મળે.
Maro Awaaz Newsમાં આપણે જગદીશભાઈ પટેલનું સાથે વાત કરીશું કે જગદીશભાઈ, કેટલા સમયથી તમે આ સંસ્થામાં કામ કરો છો અને કેવી સેવા કરો છો?
હું ઓછામાં ઓછા અહીંયા 20 વર્ષથી સેવા કરું છું અને અમારા પિતાજી અહીંયા ઓછામાં ઓછા 60થી 70 વર્ષ સેવા કરી છે. એટલે આ એકદમ અમારા પિતાજી એવું કહેતા હતા કે આ એકદમ 500 વર્ષ જૂનું મંદિર છે અને ખોડિયા દાદાને અહીંયા ડાબા પગે અહીંયા ખોડ છે, એટલે એને ખોડિયા હનુમાન કહેવામાં આવે છે.
તમે જોયું અત્યારે હાલ જગદીશભાઈએ જણાવ્યું કે 500 વર્ષ જૂનું મંદિર વડનગરની અંદર આવેલું છે અને તેમને ખોડિયા હનુમાન એટલા માટે કહેવામાં આવે છે કે તેમના પગે એમના ખોડ હોવાના કારણે. અને આજે અહીંયા જે પણ લોકો આવે છે તે માનતા માનતા હોય તો એ માનતાના માનવાથી તેમની જે ખોડ હોય તે દૂર થતી હોય છે. એના જ કારણે આજે આ મંદિર જાણીતું છે.
એ જ છે કે અહીંયા લોકો માટે અહીંયા સુખડી અને વડા કરવા માટે નાના બાળકો માટે અહીંયા આવે છે કરવા માટે અને કેટલાય વર્ષોથી આવે છે.
માનતામાં શું માનતા હોય છે?
માનતામાં લોકો શું આ પગની ખોડ હોય તો પણ માને છે અને એ લોકોની શ્રદ્ધા પૂરી થાય છે અહીંયા.